નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને વડોદરા જિલ્લાના ડભોઈ વેપારી મહાજન બજાર બંધ રખાશે. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને વડોદરા જિલ્લામાં ડભોઈમાં વેપારી મહાજને બજાર બંધ રાખવાનો નિર્ણય લીધો છે. સોમવારે ડભોઈ વેપારી મહાજન બજાર બંધ રખાશે, જેનો કારોબારી સમિતિની બેઠકમાં મોટો નિર્ણય લેવાયો હતો. અંદાજે સો થી વધારે દુકાનો બંધ રાખવામાં આવશે. આ ઐતિહાસિક રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા લોકો ઘરે બેસીને જોઈ શકે તે માટે નિર્ણય લેવાયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે એકસો ઓગણીસ ગામના લોકો માટે ડભોઈ બજાર મુખ્ય કેન્દ્ર છે. Bureau report, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.